જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ વિડીયોના ખાસ અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને ગુજરાતના ખૂણે ખૂણે વસતા મારા ખેડૂત મિત્રો, મારા કિસાન મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ ફરી પાછો કહી દઉં છું, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કેમ કે ગઈ સાલે આવી ઘણી બધી ઘટનાઓ ઘટી હતી, એટલે ખાસ આજે ઘટના ના ઘટે એના માટે પહેલો જ વિડીયો પ્લે કરી રહ્યો છું, પહેલો જ વિડીયો ચડાવી રહ્યો છું. મારા ગુજરાતના ખેડૂત મિત્રો માટે, મારા ગુજરાતના કિસાન મિત્રો માટે આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે અવશ્ય કહું છું કે તમે કિસાન હોય, તમે ખેડૂત હોય તો તમારા 2-5 ગ્રુપમાં વિડીયો વધુમાં વધુ શેર કરજો. કેમ કે એક તમે જો વિડીયો શેર કરશો અને એ ખેડૂત ભાઈ પણ એટલું સમજી અને સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડશે તો એનું પુણ્ય પણ તમને મળશે. એવી હું ભગવાન દ્વારકાધીશને દિલથી શુભકામના પાઠવું છું. તો તમને એક સારું કાર્ય કરવાનો મોકો આપશે. તો ખાસ આજે જે દ્રશ્યો મારી નજર સામે બન્યા છે એ દ્રશ્યોની વાત કરવી છે. કેમ કે આજે હું ઊભો છું એ પહેલાં તો શુદ્ધ ગુજરાતીમાં કહું તો આ માંડવી કહેવાય. આમ શુદ્ધ ગુજરાતીમાં આને માંડવી કહેવામાં આવે અને આપણા ખેડૂત ભાઈઓ આને સિંગ કે ભાઈ સિંગ વાવી ભાઈ વાડીએ. શું વાવ્યું? સિંગ વાવેલા ભાઈ આપણી વાડીએ તો. એટલે આમ આપણે દેશી જ ભાષા રાખવાની. હાવ આ સિંગ વાવેલી છે, આ 12 થી 13 વીઘાની સિંગ છે, સરસ મજાની માંડવી સિંગ વાવેલી છે. આ સિંગ વાવી હતી અને ખાસ કેમ કે ખેડૂત મિત્ર માટે સરસ મજાનું ઉદાહરણ અને સરસ મજાનો વિડીયો બનાવી રહ્યો છું. એટલે ખેડૂતના આંગણે ઊભો રહી એક ખેડૂત બની હોવાના નાતે આ એક વિડીયો બનાવી અને તમારી સમક્ષ શેર કરી રહ્યો છું. અને આ જે વાડી છે એ આપણા ખાસ પરમસની મિત્ર સોટુની વાડી છે. અહીંયા હું અનેક વાર આવી ચૂક્યો છું. આ જ્યારે સિંગ નહોતી વાવી, માંડવી નહોતી વાવી, તઈ અહીંયા આવતો હતો. આજ માંડવી વવાઈ ગઈ છે, માંડવી ઉગી ગઈ છે અને આ માંડવી હુયા મૂકવા મળી છે, પલ પલ હુયા મૂકવા મળી છે. એટલે માંડવીની વસાળે, સિંગની વસાળે ઊભો રહી અને એક આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે અવશ્ય કહું છું કે વિડીયોના અંત સુધી બનાવી રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ માંડવી વાવી છે તો એમને નથી વાવવાની, આ કાંઈ કપાસિયા નથી સોંપ્યા કે એમને સોંપ્યા ઉગી જાય. આ સિંગ જ્યારે વાવી થઈ, જો પહેલી વાત કરું, જ્યારે આની વાવણી કરી ત્યારની પહેલાંની વાત નાનકડી એવી સમક્ષ વાત શેર કરું, ત્યાર પછી મારી વાતને આગળ વધારશું. પણ પહેલાં એક આ સિંગ વિશેનો નાનો અમથો વાત કહી દઉં કે આ સિંગની જ્યારે એમ કહેવાય ને કે શેઢે હાથી લાવી અને મૂક્યા, તો પહેલાં વાત કહી દઉં કે ઘરેથી ખાતર, સિંગ, ધોહરી, હામડા, હમેલ, ધોહરી, નારણ, દંતાળ, ઓણી, દાંડવા અને ખાસ આપણે જે વાવણીયું કહેવાય એ એટલે અવશ્ય કહું છું કે મને કાંઈ ખબર નથી પડતી એવું ન વિચારતા. મેં ખુદ ખેતી કરેલી છે, વર્ષોથી હું ખેતી કરતો આવ્યો છું, એટલે આ બધું ફાવે છે. બાકી આ બધું બોલવું બહુ હેલું છે, પણ કરી અને બતાવવું બહુ વહેમું હોય છે. અત્યારના લોકોને ખબર નહીં પડતી હોય કે હાથી નાડ એટલે હું, અત્યારના લોકોને ખબર નહીં પડતી હોય. બહુ હાસા શબ્દો હું તમને કહું છું. હાથી નાડમાં જો કદાચ ખબર પડતી હશે ને તો હાથી નાડતા નહીં આવડતું હોય, મારી ગેરંટી, બરોબર? અને કદાચ તમને હોય છે કે દિનેશભાઈ ખોટા ખોટા ગોળા મારી જાય, તો બહુ સત્ય વાત કહી દઉં તમને, ધોહરી અને હાથીનાડ અને હામડા ત્રણને જુદું કરીને મૂકી દેવાનું, મને કહેવાનું રાતે 12 વાગે નાડી દે ભાઈ. સો ઓન the spot વાત કરું છું કે હાથીનાડ હું નાડીને તમને બતાવી દઉં, તમે કયો એવું નાડીને બતાવી દઈશ તમ તારે. હું એ ખેતી બહુ કરી છે સાહેબ, એમને હું કાંઈ વાતું નથી કરતો. એટલે અવશ્ય કહું, આ જરા સિંગ વવાણી ને ત્યારે મેં કીધું એમ કે બળદને ગોળનું ગોળ દહીં અને મીઠું મોટું કરાવ્યું છે, કપાળે સાંડલો કર્યો છે, ત્યાર પછી ધોહરી નાખી છે, ધોહરી નાખ્યા પછી જોતરની ડોયું દીધી હશે, ત્યાર પછી હાથીનાળને વ્યવસ્થિત છેડા ફીટ કર્યા છે, અને ત્યાર પછી હામડા લંબાવી અને જેવું સેવું કરાળ જોવે એવું નાડ્યું હશે, અને ત્યાર પછી વાવણીયામાં એમ કહેવાય ને કે સિંગ નાખી હશે, અને એક ભાઈ બળદ હાંકતો હાંકતો અને વાહે જે ભાઈ વાવતો હોય એ મુઠ્ઠીયું મોઢે એમ કહેવાય કે ઓવાણીમાં સિંગના દાણા મૂકતો જતો હોય. એટલે કહેવાનો ભાવાર્થ મારો એવો છે કે આ બળદથી વવાણેલી માંડવી સિંગ છે. આજે સિંગ માંડવી વાવી છે ને એનો આજે સમય, એટલે કહેવાનો મતલબ કે બળદથી આ માંડવી આ સિંગ વવાણી હતી. અને આમાં ઘણા બધા હાથી હાલ્યા, સાહણું હાલ્યા, બેલા હાલ્યા, કળિયું ન હાલ્યું હોય, કેમ કે કળિયું તો મોટા પાટલામાં હાલે, પણ કહેવાનો મતલબ કે આમાં બેલા હાલ્યા હોય, ઘોડો હાલ્યા હોય, ઘણા બધા હાથી હાલ્યા હોય. પણ મારે જે મુદ્દાની વાત કરવાની હતી એ વાત કહું તો કે હવે આમાં હાથી હાંકવાના પૂરા થઈ ગયા છે, મતલબ હાથી હવે આમાં છૂટી ગયા. આમાં નહીં, ઘણા બધા જે આપણે વાવેલા હોય, તલ હોય, બાજરો હોય, ઝાડ હોય, શીંગ હોય, અડદ હોય, મગ હોય, સોયાબીન હોય, હરગવો હોય, કપા હોય, ઘણી બધી ચીજ વસ્તુ છે, આપણે બધું સોંપ્યું હોય, બધું ઉગ્યું હોય. એટલે હવે એ બધામાં હાથી છૂટવાની તૈયારી હોય ને હાથી ધીમે ધીમે છૂટી જાય. પણ કહેવાનો મતલબ મારો એવો છે કે તમે જો બળદ રાખો છો તો આજે એક ખૂબ એટલે ખૂબ દુઃખદ ઘટના છે, કેમ કે આજે મેં એક બળદની સેવા કરી છે. બળદની સેવા તો ગઈ સાલે મેં ઘણા બધા બળદ રેસ્ક્યુ કરી અને સરસ મજાની ગૌશાળાએ મોકલ્યા હતા, પણ આજે જે બળદ જોયો અને એ બળદને મેં આજે રેસ્ક્યુ કર્યો, હું ખોટું નહીં બોલું, એ બળદને મેં ગૌશાળાએ મોકલી દીધો છે. પણ એ બળદને હું તમને વીડિયો કે ફોટો બતાવી નથી શક્યો, એનું કારણ છે કે માથે બારે મેઘ ખાંગા હતા, માથે રહ રહ આહુડે વરસાદ વરસતો હતો અને એ બળદ એમ કહેવાય કે રહ રહ આહુડે રોતો હતો, બ્લોકની બજારમાં બેઠો બેઠો રોતો હતો એ બળદ. એનો એક જ બે ફોટા છે, હું તમને સાઈડમાં બતાવું, પણ રહ રહ આહુડે એ બળદ રોતો હતો.
પણ ઈમાનદારીથી કહું છું કે બળદ પાસે કોઈ જવા તૈયાર નહોતું, એ બળદ પાસે કોઈ જવા તૈયાર નહોતું. અને ત્યાંથી કોઈ મારો જાગૃત યુવાન નીકળ્યો અને એ વ્યક્તિએ મને એમ કીધું કે દિનેશભાઈ, આ ગામમાં આ જગ્યા ઉપર બળદ એક બેઠો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, કલાકથી હવા કલાકના સમયની માલપા હું ના ઘટના સ્થળે પહોંચી જાય. કલાકથી દોઢ કલાકના સ્થળ પર ત્યાં પહોંચી ગયો છું અને પહોંચી અને તાત્કાલિક ગાડી બોલાવી અને સરસ મજાની એ બળદને ગૌશાળાએ મોકલી દીધો. માથે એમ કહેવાય કે વરા બારે મેં ખાંગા હતા અને એ બળદ રહ રહ આહુડે રોતો હતો, પણ એ બળદ રોતો રોતો એટલું મને અવશ્ય કહેતો ગયો કે તમે મારા વિશે એક વિડીયો બનાવજો. આજ ભલે મારા માલિકે મારી સાથે ખોટું કર્યું છે, મને ભલે દુઃખમાં છોડી દીધો છે એનો મને કોઈ વાંધો નથી, મને દુઃખમાં છોડી દીધો છે એનો મને કોઈ વાંધો નથી, પણ આવા મારી જેવા બળદ કયા ખેડૂત ભાઈઓના આંગણે બાંધ્યા છે અને કયા ખેડૂત ભાઈઓ એને હાટા દોઢામાં આપી દે અને પછી એ મારી ઘોડે રોડે રખડશે. એટલે ખાસ તમને કહું છું, બે હાથ જોડી અને અપીલ કરું છું કે ગુજરાતના ખૂણે ખૂણે વસતા મારા તમામ ખેડૂત મિત્રો, તમામ કિસાન મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. અને ખાસ તો વિડીયો બનાવવાનો હેતુ એવો છે કે તમે ભલે તમારે હાથી છૂટી ગયા હશે એમાં કોઈ વાંધો નહીં, હાથી છૂટી ગયા હોય તો એનો કોઈ વાંધો નહીં, પણ તમે હાથી છૂટ્યા પછી તમારા બળદ કોઈ પણ વ્યક્તિને આપો છો અથવા કોઈ પણ વ્યક્તિ હારે હાટું દોઢું કરો છો તો એકવાર અવશ્ય તમને બધાને હું દિનેશ ચૌહાણ બે હાથ જોડી અને રિક્વેસ્ટ કરું છું કે તમારા બળદ એવા વ્યક્તિને ન આપતા, એવા માણસને ન આપતા કે તમારી નજર સામે બે પાંચ શબ્દો હારા બોલી જાય, બે પાંચ વાતો તમારી સામે હારી કરી જાય અને પછી એનો એ જ વ્યક્તિ સમય આવે 2-4 મહિના હાંસવે ને એનો એ જ વ્યક્તિ ઉનાળાનો ધોમ તડક્યો આવે ને એનો એ જ વ્યક્તિ એમ કહેવાય કે બે ગામ વટાડે અથવા બે પાંચ ખેતરમાં વટાડી અને છૂટો ભૂકી દે. કેમ કે તમારો બળદ જે છે ને એ તમે કયા વ્યક્તિને આપો છો ને એટલું એક નક્કી રાખજો કે તમારાથી કદાચ તમારા આંગણે રાત દિવસ બાંધેલો બળદ સુખમાં તમે બહુ રાખ્યો હશે બળદને, નો ડાઉટ હું માનું છું તમે દિલ કરતાં પણ વધારે, તમારા દીકરા કરતાં પણ વિશેષ તમે બળદને હાંસ્યું હશે. પણ હું એમ કહું ક્યાંક આપણે એવી ભૂલ કરી બેઠતા હોવી છે કે આપણા બળદ જે છે ને એવા વ્યક્તિને આપી બેઠતા હોય કે એ બળદ પછી આપણા આંગણેથી છૂટાઈ ગયા પછી એ બળદ એટલું બધું દુઃખ, એટલી બધી પીડા સહન કરતો હોય ને. અને ખાસ તો એમ કેવું હોય ને તો હું કહી શકું કે મેં જે બળદનું રેસ્ક્યુ કર્યું ને એ બળદે 48 કલાક કરતાં પણ વધારે એમ કહેવાય ને કે પાણી કે કોઈ ખાવાની વસ્તુ નહોતી પાળી. એ બળદે 48 કલાક સુધી પાણી નહોતું પાળ્યું, વિચાર કરો. એટલે ખાસ મારો કહેવાનો હેતુ, કહેવાનો ભાવ અને વિડીયો બનાવવાનો હેતુ મહત્વનો છે કે ભલે હાથી છૂટી ગયા પણ મેં કીધું એમ કે તમે એક નાની એવી ભૂલ કરી ન બેસતા કે તમારો બળદ ઉતાવળમાં કોઈ એવા વ્યક્તિને આપી ન બેઠતા કે ભાઈ હાલે બળદ લઈ જાય ને, હવે મારે ક્યાં જરૂર છે. પણ એ બળદ જો તમે એને આપ્યો હશે ને, તો હું એવું માનું છું કે તમે જે વ્યક્તિને આપો ને એ વ્યક્તિને વિશ્વાસપાત્ર માણસ ગોતજો, વિશ્વાસુ માણસ ગોતજો કે આ વ્યક્તિ છે ને આજીવન મારા બળદની રક્ષા કરશે, આજીવન મારા બળદની સેવા કરશે. એવો સારો મિત્ર ગોતજો, સારો વ્યક્તિત્વ ગોતજો. બાકી બળદ તમે આપ્યા પછી એ બળદની હાલત કેવી થાય છે એ તમને નહીં ખબર હોય, એ મને ખબર હોય છે. કેમ કે હું અનેક વાર આજ અહીંયા ઊભો છું ને તો સત્ય ઘટનાની વાત કહી દઉં કે અહીંયાથી 100 કિલોમીટરના અંતર સુધી હું બળદ રેસ્ક્યુ કરવા ગયેલો માણસ છું. 100 કિલોમીટર કરતાં પણ વધારે અહીંયાથી રેસ્ક્યુ કરવા માટે બળદ ગયેલો છું, બળદને રેસ્ક્યુ કરવા માટે. અને ન્યા જઈને જ્યારે એમ કહેવાય કે બળદ હારે અમારી આંખું મળે ને તઈ અમને અંદરથી દુઃખ થાય. ઓહો, જેને એમ કહેવાય કે 15 15 17 17 ધર સુધી જેને એમ કહેવાય કે ઈમાનદારીથી ખાતરીપૂર્વક જેને કામ કરીને દીધું હોય અને એને જ્યારે અંતમાં ખોટા વ્યક્તિત્વ સાથે આપણે આપી દેતા હોવી, આપણા રાહોદા એને પકડાવી દેતા હોવી, અને ત્યારે એ બળદને રહ રાહુડે રોતો હોય. પણ કહેવાનો મારો ભારત, મારો અંદરનો આત્મા એવું કહેશે, ક્યાંક આપણે એવી ભૂલ ન કરી બેસી કે આપણા ભૂલના કારણે બીજા બે જીવ દુઃખી થાય, બે જીવ હેરાન થાય, એવું કામ ન કરતા સાહેબ. કેમ કે મારો કોઈ એવો ઈરાદો નથી કે તમે તમારા બળદ આપી દો અને એ પછી રોડે રખડે ને હું વિડીયો બનાવું અને મારા વિડીયો હાલે, એવી મારે કાંઈ ભગવાન જરૂર નથી. પણ એક નાનકડે એવો ભાઈ તરીકે નાનકડી એવી રિક્વેસ્ટ કરું છું કે તમારાથી એવી ક્યાંક ભૂલ ન થાય કે તમારા આંગણેથી છૂટેલો બળદ દુઃખમાં દેવાય ને દુઃખમાં દીધા પછી એ રોડે રખડે. અને ફરી પાછો કહી દઉં છું કે તમારી પાસે માલ ઘણો બધો હશે, આમાં નાની ગૌ માતા પણ રાખતા હશો, ભેંસા પણ રાખતા હશો અને બળદ પણ રાખતા હશો. કદાચ હું એમ કહું કે તમારે જો બળદ આપવા જ હોય, તમારે બળદ મૂકવા જ હોય, તો અવશ્ય હું એવું કહેવા માંગુ છું કે તમારા આંગણે બે પાંચ ભેહું બાંધી હોય ને તો એમાંથી એકાદી ભેં ઓછી કરી નાખજો, એકાદી ભેં ઓછી કરી નાખજો, એકાદું દૂધાણું ઓછું કરી નાખજો. તમે દૂધ વેસાતું લઈ લેજો ભગવાન, પણ રાત દિવસ આપણા આંગણે રળેલા બળદને કોઈ દિવસ છૂટા ન મૂકતા. અથવા દૂધાણું ઓછું ન કરો ને તો કાંઈ નહીં, પણ એ ભેહુંનો જે કાંઈ ઓગા નીકળે ને એ તમારા આંગણે બળદને બાંધી રાખજો અને ઓગા બળદને રાખજો, તો એ બળદ ત્યાં છે ને સુખી હશે, એ મારી ગેરંટી. તમારા આંગણે એ બળદ બાંધી રાખજો અને એને આ ભેહુંનો ગૌ માતાનો ઓગા નીકળે ને એ એને નાખી દેજો. કેમ કે એ જો તમે ઓગા નાખશો ને તો એ ઓગા ખાની ત્યાં પડ્યા રહે, પણ જો તમે એને ભૂલથી રોડે રખડતા મૂકશો ને સાહેબ, તો બળદ બહુ દુઃખી થશે, અંદરથી એના નિહાકા બહુ લાગશે. કેમ કે મારી નજર સામેના દ્રશ્યો છે એટલે હું આ વિડીયોની મારી પાસે વાત કરી શકું. અને મેં મારી નજર સામે, તમે કદાચ ન જોયા હોય તો મારા આગળના વિડીયો જોઈ લેજો, એમાં મેં અલગ અલગ રૂપિયા બળદના ઘણા બધી વાતો, ઘણી બધી ચર્ચાઓ કરેલી છે કે ભાઈ બળદ આ રીતે હેરાન થતા હોય, મેં અનેક વાર જોયેલા છે. અને એક અહીંયાથી નજીકની વાત કરી દઉં પહેલાં કે મેં મારા પોતાની નજરે જોયેલો છે, એટલે હું કહી શકું કે મારી પોતાની નજરે મેં જોયેલું છે, બળદને પાણી પીવા જાય છે, પાણી પીવા જાય છે અને બળદ એમ કહેવાય કે અચાનક ખૂતી જાય છે, ખૂતી જાય છે. બળદ ઘણી બધી મહેનત કરે છે પણ બળદ નીકળી શકતો નથી. જ્યારે મને ખબર પડે છે એ સમયે તો બહુ મોટું થઈ ગયું હોય સાહેબ, પછી બળદને નાના પ્રાણનું પંખીડું છોડી દીધું હોય છે સાહેબ. પણ પછી કાંઈ કરી ન શકીએ, પછી તો શું કરી શકીએ? ભગવાન દ્વારકાધીશ એમના આત્માને શાંતિ આપે. એટલે એક નાનકડી એવી રિક્વેસ્ટ આપ સૌની સમક્ષ શેર કરું છું અને અવશ્ય કહું છું કે આ વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે વસતા મારા ખેડૂત મિત્રો, મારા કિસાન મિત્રો સુધી શેર કરજો. ફરી પાછો કહું છું કે તમે કોઈ પણ વ્યક્તિને બળદ આપો તો એકવાર વિશ્વાસપાત્ર માણસ ગોતજો અને ત્યાર પછી જ બળદ આપજો. અને તમારે કોઈને બળદ ન દેવા હોય તો ફરી પાછો કહું છું, તમારા આંગણે બાંધી રાખજો. તમારા આંગણે જે કાંઈ બે પાંચ ભેહું અથવા ગૌમાતા બાંધ્યા હોય એનો થોડો ઘણો વધેલો ઓગા એને હાંસ સવાર નાખજો, તો પણ એ બળદ તમારા આંગણે સુખીથી જ ખાહે અને સુખીથી રહે. અડધું મળશે તો પણ એ રાજી રહેશે, પણ જો એને તમે રોડે રખડતા મૂકશો તો એ બિલકુલ સુખી નહીં થાય. એટલે અવશ્ય કહું છું કે તમારા આંગણે બાંધી અને રાખજો. આ વિડીયોને તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો. અને ફરી પાછો કહું છું, મારો મોબાઈલ નંબર છે 9624716186. Dinesh Chauhan મારું નામ છે, Palitana પંથકમાં રહું છું અને Palitana પંથકની આજુબાજુના વિસ્તારમાં મેં કીધું એમ સેવા આપું છું. પણ અવશ્ય કહું છું, આ એક સરસ મજાનો નાનો એવો સેવાનો વિડીયો બનાવી અને તમારી સમક્ષ શેર કરું છું, તો વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. આ મારી પાછળ જે માંડવી જોઈ રહ્યા છો એ બળદથી વાવેલી માંડવી છે અને સરસ મજાની માંડવી છે. હવે ધીમે ધીમે આ માંડવી હુયા મૂક્યા છે અને જ્યારે આ માંડવી થઈ જાય સરસ મજાની, પછી પાછા આપણે એકાદો વિડીયો બનાવશું કે ભાઈ આ બળદથી ખેતી કરી હોય તો એટલો ફાયદો થાય. એટલે એક નાનકડું એવું ઉદાહરણ પૂરું પાડું છું. ફરી પાછો કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.